રાજુલા જાફરાબાદ કોંગ્રેસ દ્વારા બાબા સાહેબ આંબેડકર સર્કલે ધરણા બાદ પ્રાંત કચેરીએ સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટરને આવેદન આપ્યું. amreli જિલ્લામાં ખેતી અને ખેડૂતો અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાની બરબાદીમાં તાકીદે સહાય આપવામાં આવે તેમજ રાજુલા ખાંભા વિધાનસભા વિસ્તારના ગામડામાં ઇકોઝોન લગાવવા સરકાર વિચાર કરી રહી છે, તે ઇકોઝોનમાં ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. ખેડૂતોના હિત માટે ઇકોઝોનના લગાવવા તેમજ તાલુકા લેવલે હાલ રેશનિંગ કાર્ડમાં કેવાયસીની પ્રક્રિયા થઈ રહી છે, તેમાં ખેડૂતો ગામ લોકોને પડતી મુશ્કેલીઓ માટે ગામડે ગામડે વીસીઈઓ મારફતે કેવાયસી ગામડે ગામડે સુવિધા ઊભી કરવા, નવી રવિ ફસલ માટે ખાતર બિયારણની તંગી ના પડે તે માટે તાલુકા ગ્રામ્ય મંડળી મારફત તાત્કાલિક બિયારણ ખાતર વ્યવસ્થાની ઊભી કરવા માંગ કરાઈ. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમર, પૂર્વ પ્રમુખ ડીકે રિયાની, પૂર્વ જિલ્લા પંચાયતના બાંધકામ ચેરમેન ટીકુભાઈ વરુની આગેવાનીમાં ધરણા બાદ પ્રાંત કચેરીએ પ્રાંત કચેરીએ આવેદન આપ્યું હતું. Reporter Sanjay Vaghela, Gujarat crime news, Amreli.
મેં જેમ નવા વર્ષની અંદર વાત કરી તે પ્રમાણે એક પણ કાર્યક્રમ સ્નેહ મિલનનો નહીં કરવામાં આવે, પણ ગયા વર્ષની અંદર દિવાળી પહેલા આ સરકારે એકવીસ જિલ્લાને અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ જાહેરાત કરી, ત્યારે વારંવાર વખતે અમરેલીના આંગળીયાત ગણી અને અન્યાય કરતી આ સરકારને જગાડવા માટે રાજુલા જાફરાબાદના આગેવાનો ખેડૂતો મારફત આ ધરણા પ્રોગ્રામ અતિવૃષ્ટિ સાથે સાથે ખાંભા તાલુકા ના ગામડાઓને ઇકોઝોનમાં જે ખોટી રીતે સમાવેશ કર્યો છે એ નાબૂદ કરવા સાથેના ધરણા પ્રોગ્રામ અને મામલતદારને આવેદન આપવામાં આવશે. આ જ પ્રમાણે આખા જિલ્લામાં ખેડૂતોને જાગૃત કરી અને આ કુંભકર્ણની સરકારને જગાડવા માટેનો કોંગ્રેસ પરિવાર મારફત આ એક પ્રયાસ થઈ રહ્યો છે. સરકારને સમજવું જોઈએ, સરકારના મિનિસ્ટર પણ સ્વીકારે છે આ જિલ્લામાં આવીને કે જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે, અમે પેકેજ આપશું. પત્રો દ્વારા લોકોને ગુમરાહ કરી રહ્યા છે. હાલના અમરેલીના અમુક મહત્વના ભાજપના આગેવાનો એના લેટરપેડ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે પેકેજ ક્યારે આપશો? નવી વાવણીઓ શરૂઆત થઈ ગઈ, નવા વાવેતરો શરૂઆત થઈ ગયા, શિયાળુ પાકનું વાવેતર ચાલુ છે, ત્યારે આ બે દિવસની અંદર આવનાર દિવસોમાં કૃષિ મેળા કરવા જનાર સરકારને પેલા ખેડૂતોનું જોવું જોઈએ અને ભૂતકાળ માટે કે હમણાં જ ચોમાસામાં થયેલા નુકસાનનું પાક ફેલ થયેલા ખેડૂતોને દેવા માફી કરવી જોઈએ એની લાગણી સાથે અહીંયા ધરણા પ્રોગ્રામ કરવામાં આવ્યો.
ભ્રષ્ટાચારમાં ખૂટી ગયા છે. રેતીમાં અને રોયલ્ટીમાં એવડો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેના કારણે સરકારને રોયલ્ટી મળતી નથી અને સામાન્ય માણસોને રેતી મોંઘી મળી રહી છે અને ભ્રષ્ટાચાર રૂપી ભારતીય જનતા પાર્ટીના ખિસ્સા ભરાઈ રહ્યા છે. રાજુલા આજે આ આંદોલન ચાલી રહ્યું છે, ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે. એક દિવસ માટે ઉપવાસ કરીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. રાજુલાના, જાફરાબાદના, ખાંભા તાલુકાના ખેડૂતો ઇકોઝોનમાં પણ મુશ્કેલીમાં મુકાયા છે. રાજુલાનો ગરીબ માણસ, રાજુલાનો સામાન્ય વ્યક્તિ, ગુજરાતનો સામાન્ય વ્યક્તિ આજે મુશ્કેલીમાં મુકાયો છે. લારી ગલાવાળાના ધંધા બંધ થયા છે. ઓનલાઈનના નામે નાટક ચાલી રહ્યા છે. મોટી મોટી ડિપોઝિટો ઉઘરાવી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો આજે બિન ખાતેદાર ખાતેદાર બની ગયા છે. એમના ધારાસભ્યો બળાત્કારમાં આવી ગયા છે. એમના સંસદ સભ્યો પણ અનેક ભ્રષ્ટાચારમાં ખૂપી ગયા છે. કોઈની ધરપકડ થતી નથી. સામાન્ય માણસ રોડે ચડ્યો છે. બહેનોની વાત સંભળાતી નથી. કેવાયસીના નામે આજે રેશનિંગ કાર્ડમાંથી નામ કાઢી નાખવા માટેનું ભારતીય જનતા પાર્ટીનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે મારી બહેનોને બચાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે બહેનો ઉપર વધારે વધારે જો બળાત્કાર થતા હોય તો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. તેમને પકડવામાં આવતા નથી અને દેશના વડાપ્રધાન માત્ર જૂઠું બોલી રહ્યા છે. કાલે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ખેડૂતોના આંદોલનમાં ગયા તો એમને પણ રોકવા પડ્યું. દેશના વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીમાં આજે સંસદમાં જૂઠું બોલે, ઉપરાષ્ટ્રપતિ કહેવું પડે કે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આ પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે ગુજરાતને હવે બચાવવાની જરૂર છે. amreli જિલ્લો તો ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે. ગુજરાતની સ્થાપનાના પ્રથમ મુખ્યમંત્રી આ જિલ્લાએ આપ્યા છે, ત્યારે આ જિલ્લાને બરબાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી, મારે તો લેરી લેરીને પણ યાદ કરવા છે કે અહીંયાથી ચીફ સેક્રેટરી લેરી બન્યા છે, ત્યારે પણ રાજુલાની આ દશા ચાલી રહી. લેરી, આપ ક્યાં છો? આપ ચીફ સેક્રેટરી બન્યા પછી આપના પૂજ્ય પિતાશ્રી એક કોંગ્રેસના આગેવાન હતા, ત્યારે લેરી સાહેબ આપ ક્યાં છો? આપ આજે રાજુલાની શું પરિસ્થિતિ છે? નગરપાલિકામાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સંપૂર્ણ રીતે અહીંના ધારાસભ્યો જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ એના કારણે મોટા ઉદ્યોગપતિના હાથમાં ગુજરાત જાફરાબાદ અને રાજુલાના ખેડૂતોની જમીન પધરાવી દેવામાં આવી છે, સસ્તા ભાવે વેચી દેવામાં આવી છે. કોપરના નામે દેશમાં, દુનિયામાં જ ક્યાંય કોપરનો પ્લાન્ટ સ્થપાતો નથી અને રાજુલામાં સ્થાપીને amreli જિલ્લાને બરબાદ કરવા માટેનું મોટામાં મોટું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ચાલી રહ્યું છે. તેની સામેનું આંદોલન છે. ગરીબોને બચાવો, નાના વર્ગોને બચાવો, બેન દીકરીની સલામતી માટે ભારતીય જનતા પાર્ટી હવે ભગવાન પાસે માફી માંગી અને રાજમાં રાજીનામું આપે. રાજ્યનો ગૃહમંત્રી તાત્કાલિક અસરથી રાજીનામું આપે. સુરતમાં જે રીતના બનાવો બની રહ્યા છે એના કારણે મને લાગે છે આ રાજ્યનો ગૃહમંત્રી આમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયો છે. મારો ખુલ્લો આક્ષેપ છે. અને ત્યારે આ દેશને બચાવવા માટે અને amreli જિલ્લાને બચાવવા માટે અમરેલીના કોંગ્રેસના કાર્યકર્તાઓ આગળ આવ્યા છે. મારે કોંગ્રેસના પ્રમુખોને અભિનંદન આપવા છે, કોંગ્રેસના કાર્યકર્તાઓને અભિનંદન આપવા છે કે પાંત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પણ અમારો આજે કોંગ્રેસ એક બનીને ખેડૂતો માટે લડી રહ્યો છે, સામાન્ય માણસો માટે લડી રહ્યો છે, ગરીબ માણસો માટે લડી રહ્યો છે, બહેનો માટે લડી રહ્યો છે, નાના વર્ગો માટે લડી રહ્યો છે અને કેવાયસીના નામે જે પરિસ્થિતિ ચાલી રહી છે તેના માટે લડી રહ્યો છે. અને હું એક કોંગ્રેસના સિનિયર આગેવાન તરીકે અભિનંદન આપું છું અને આ આંદોલન માટે અમારે જે કંઈ કરવું પડતું હશે તે કરવા માટેની કોંગ્રેસ તૈયારી કરી રહી છે.